મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક સસ્તા વ્લોગમાં. કે આગળ ખોવાઈ ગયો, કઈ જડતો નથી, માન માન આજ હાથમાં આવ્યો. કેમ શોધીના?
બોલવામાં ધ્યાન રાખજો હવે મારો.
માટે અમે 1750માં ટાયર લઈને આવી ગયા હતા લેવા માટે. બાકી જો ટાયર ફાટે ને એની ફૂલ ગેરંટી આપે.
શરમ હોય સરકારને, લાજ હોય ઘરના બૈરાને, અમે તો સિંગલ તડકે બાવો.
હું ગયો તા મારા મામાના ઘરે.
મામાને ઘેર.
જય માતાજી મિત્રો. ઝૂમ કર, ઝૂમ કર.
કંચન.
ઓ કંચન.
કોણ છે કંચન?
તુમસે પ્યારા.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક સસ્તા વ્લોગમાં. તો બધા કેમ છો, મજામાં છો કે મજામાં જ હશે તો જ મારો વ્લોગ જોવા આવ્યા હોય ને. તો આજે થઈ ગયો છે, આજે આપણે રવિવાર, રવિવારની 19 તારીખ ને આજે આપણે છે રજા. રજા એટલે ખુશીનો દિવસ છે અમારા માટે. રવિવાર બહુ કિંમતી હોય.
ઇતની ખુશી, ઇતની ખુશી મુઝે.
એ આમ નીકળ, હાલ નીકળ.
હવે ઘર ભેગો થાને નકર આગળ તારી ખુશીનો દિવસ આગળ
નીકળ અહીંથી. કોને રે વાતું કરે હે?
છોકરીઓ યાર.
તમારા કાંઈક થઈ જાય તો તારા બાપને જવાબ કોણ દે?
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
હું તારે કા દેવું?
એટલે ઈ બધું મઈ ગયું. આની હમણાં હું સ્ટોરી મૂકવાનો હતો કે આ કાંઈક ખોવાઈ ગયો, કઈ જડતો નથી, માન માન આજ હાથમાં આવ્યો. કેમ શોધીના?
બોલવામાં ધ્યાન રાખજો હવે મારો ભાઈ, સભ્યતાથી.
કે પણ તું આ ઓલી બાયુની જેમ નિમાણો નિમાણો કેમ બોલે?
તો ભાઈ, આ જિંદગીમાં જિંદગી ભરી દુખી દુખી જિંદગી છે આ.
હા.
આમાં કઈ છે નહીં હવે આપણી લાઈફમાં.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આ તો જેને કેમ આનું ઇન્ટરવ્યુ લેવા આવ્યો એમ બધું તો ભાષણ કરે છે મોટું મોટું. ઈ તને નથી કહેતો, તું એટલા દી હતો ક્યાં ઈ કે નહીં?
એટલા દિવસ?
હા.
હું દેશમાં હતો એટલા દિવસ.
હે? ખોટું બેલમાં દેહમાં તું ગયો નથી. હમણાં હું તારી સ્ટોરી મૂકવાનો હતો કે ભાઈ, આ કોઈને અમારો મારો ભાઈ એક લાડક વાયો ખોવાઈ ગયો, કોઈને જડે તો કહેજો. આ વળી તો આજ મોકે મોકે ભેગો થઈ ગયો. બિપિન્યા, ટાયર લેતો હેડબેટા આપ દેતો ભાઈની. હાલ તો હેડબેટા આપ દેતો.
હાલો, તમારા માટે અમે 1750માં ટાયર લઈને આવી ગયા હતા લેવા માટે. બાકી જો ટાયર ફાટે ને એની ફૂલ ગેરંટી આપડી. આવી જાવ આપણી દુકાને.
150 રૂપિયા દેગા.
લઈ જાઓ ટાયર.
બાપ કોકના કોકના બાપની એડવર્ટાઈઝ આપણી ચેનલમાં મફતમાં એડવર્ટાઈઝ નથી કરવાની. શરમ શરમ હોય સરકારને, લાજ હોય ઘરના બૈરાને, અમે તો સિંગલ તડકે બાવો તપે ને અમને ગમે એ ખપે. બોલો વાહ વાહ. વાહ વાહ.
તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
બાપુ દીખતા હે તો દીખતા નહીં દીખતા તો નહીં દીખતા.
હમણાં બધાની બહુ કમેન્ટ હતી કે ભાઈ તોફાની કાંઈ ગયો, તોફાની કાંઈ ગયો. તોફાની છે ને આગળી જ આવે તો આગળી જ આવે, આગળ આવે ને તમારે જે એની હારે સવાલ કરવા હોય ને કરી લેજો.
મારા દોસ્તાર છો
એ કંઈ વયો નથી ગયો, પણ એ થોડોક હમણાં એના કામમાં મૂંઝવાણો જ ભાઈ, હલવાણો જ, એટલે નતો આવતો. પણ કાંઈ વાંધો નહીં, આજે ઘડીક રહીને થોડોક ટાઢો પોર થાય ને એટલે તોફાની યાર મુલાકાત કરીએ આપણે.
શાંતિમાં આવો.
ને આજે કઈ બાજુ જવું ને કંઈ ખબર નથી, પણ તમને થંભેલ જોઈને થોડી ખબર પડી ગઈ હોય. પણ એ થંભેલમાં હોય એ પાછું આપણા વ્લોગમાં ઓછું હોય, એટલે વાંધો એ ના. ભાઈ ખોટી વાત છે, મજાક નથી કરતો.
ઓય ઓય કૂતરો, હવે અહીંયા અહીંયા અહીંયા.
થંભેલમાં હોય એ જ આપણા વ્લોગમાં હોય, આપણે ખોટું નથી બોલતા કોઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
સંજયનો ફોન આવ્યો તો પાછો
પણ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે 10K પૂરા કરવાના છે ફટાફટ. ને હમણાં વ્લોગ નહોતા આવતા થોડાક સમયથી, થોડોક સમય એટલે અઠવાડિયું, એના માટે દિલથી સોરી.
નંબર લે
થોડોક પ્રોબ્લેમ હતો, હજી થોડોક પ્રોબ્લેમ છે, એ સોલ્વ થઈ જાય તમારા બધાના શું કહેવાય દયાથી, તમારા બધાને સારા આશીર્વાદથી મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એટલે આપણે ધબાધબી બોલાવવાનું છે.
બોલ, હવે રાતે નીંદર આવતી નથી.
વ્લોગ તો આપણે બંધ કરવાના થતા જ નથી.
તારી હારે વાત કરું બીજું તમારે.
જેની બળે એની વધારે બાળો. તમે તમારું કરો, હું મારું કરું, નકર મજા આવે તો જોવો, નકર
अरे कहना क्या चाहते हो?
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહે. તો મિત્રો અમે અહીંયા પૂગી ગયા ગલોડી હનુમાન દાદા મંદિર.
ધલુડી, ગલુડી નહીં ધલુડી.
ગલોડી આ જો આવી ગયો.
હા, ઇજ્જત થી નામ લે.
બહુ બધા કમેન્ટ કરતા હતા ભાઈ તારી, તું કાં ગયો છો?
હા, હું ગયો તા મારા મામાના ઘરે.
बहुत तेज हो रहा है।
મામાને ઘેરે ગયો છો ભાઈ, શું લેવા? તો આ આવી ગયો ભાઈ, પ્રશ્ન પૂછી લ્યો કેદીના ભાઈ. આ હેન્ડસમ બોય રે, નાની વાટ જોતા હતા બધા. કાનો કાંઈ ગયો, કાનો કાંઈ ગયો. આ થોડો કઈ વયો જાય, ઠીકને મોકલી દે બધીમાં.
વાળ કેમ પણ?
કાંઈક જોઈ છે અત્યારે. હવે છે ને તમે કન્ટિન્યુ. એ ભાઈ બોલો કીધો
જય માતાજી મિત્રો.
ઓલા ભાઈ દાંત કાઢે છે.
મોટા યુટ્યુબર બની જવાના લાગે.
મોટા સિંહ.
મોટા જ છીએ.
મોટા સિંહ.
તમે હજી ઓળખતા નથી.
મળીએ પછી.
ઝૂમ કર, ઝૂમ કર, જો યાર ઉપર એને બગડ્યું.
જનાવર છે, ઓલો ડેન્ડો છે, જળ ડેન્ડો. નો એટલે મરદ નું.
અરે પણ તો પછી વયો હોતે ગયો.
એ ગયો. એ મોટો બધો છે કાના હતો.
એ મોટો તો જળહાપ છે. એ ક્યાં ગયો? કે બારો નીકળે તો કાંઈક કહો હમણાં.
પાણો લીધો હે.
તો મિત્રો, એક મસ્ત લોકેશન આવી ગયા. હવે છે ને અહીં અમારે રીલ શૂટ કરવાની છે. તમને ખબર છે ને, અમારે બીજો કંઈ ધંધો ન હોય. દાઢી કરી એવી કેમ લાગે, જરા કોમેન્ટ કરી નાખો ને. નથી સારું લાગતું મને ખુદને.
मैं थूकता हूँ तेरी सूरत पे।
તમે કોમેન્ટ કરો તો કેવું લાગે? બધા એમ કહેતા હતા, દાઢી કઢવી નાખતો તને બહુ સારું લાગે. એ કે મને નથી જામતું. ઓલા બે જાય બેઠા.
એ કંસન, ઓ કંસન.
હે હે.
એ કંસન.
કોણ કંચન કોણ છે? તો આવી ભવાઈ તો અમારી ચાલુ જ રહેવાની છે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ઘડી ઘડીને મળીએ પછી.
એ કંસન.
શું છે લા તારે કંચન?
ઓ કંસન.
કોણ છે કંચન?
તુમસે પ્યારા કોણ?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ કંસન.
એ બેઠો ક્યાં છે તો ખરી, પણ તારી આજુબાજુમાં નીકળ્યા ગલાસ જ છે.
આપણે થોડા એવા માણસ છે.
પૂરો એને સામો બેઠો. અહીંયા પાણીની બોટલ છે, બીજું કાંઈ નથી હો. અમે તો હા ભગવાનના માણસ છે. તો મિત્રો, હાંસ પડી ગઈ, અમને ખબર છે, તમને ખબર નથી એટલે મેં કીધું. પણ હા, અમારી રીલ બિલ શૂટ થઈ ગઈ છે ને ખાનો અમને અહીંયા ગાડી લઈને આગળ વહી ગયો અમને મૂકીને. તો કેવું છે? એટલે હવે અમારે ફટાફટ ઘરે જવું છે, અમારે મોડું થાય, કેમ કે આજ રીલ શૂટ કરવામાં બહુ મોડું થઈ ગયું અને આજ કંઈ ફરવાય ન જવાનું યાર. પણ કાંઈ નહીં. હે પણ એ વાત ગજબ છે.
કેવો તડકો.
અહીંયા હે ને વાડી છે ને, બહુ મસ્તીનું છે બધું. અહીં નીચે છે ને આમ બેઠા જ રહીએ, ઠંડક મળે, અમારા પેટની શાંતિ મળે, બધી શાંતિ મળે.
ઠંડક મળે.
આવા તડકાનું જાવું કાં કે એવી બાપ 40-40 ડિગ્રી તાપમાન હોય. તો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આપણે મૂકીને વહી જવાનું.
હા, અમને ઓલો મૂકીને વયો ગયો ગદ્દારીયો. તો હવે છે ને આગળ એને મળીને પછી કાકા હજી એક આપણે ઠેકાણે જવાનું છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો, ભાગી ન
હું બોલી જાઉં બરાબર. હવે બ્લોગમાં બના રહેજો. શું કહેવું?
Once more, once more.
ચમક છલ્લો ભૂરો ઈ જ છે, ચમક છલ્લો. તારા બાપને પાનનો ગલ્લો. હાલો તો હા, એને ગલ્લો છે હો પાછો.
રિયલમાં છે.
બન્યા રહેજો બ્લોગમાં. પતક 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 પતક.
ભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો વ્લોગ કેવો લાગ્યો તો પછી કોમેન્ટ.